આગળ સમાચારોમાં વાત કરીએ તો અરવલ્લીના મોડાસામાં બાર વર્ષીય દીકરાનો મૃતદેહ મળી આવ્યો છે. સર્વોદયનગર ડુંગરી વિસ્તારમાં મૃતદેહ મળી આવ્યો. કૂવામાંથી મૃતદેહ મળતા ચકચાર મચી જવા પામી છે. દીકરી ગત શનિવારના સાંજથી ગુમ હતી, ત્યારે ઘટનાની જાણ પોલીસ અને ફાયર વિભાગને કરવામાં આવી. ફાયર વિભાગની ટીમે કૂવામાંથી મૃતદેહને બહાર કાઢ્યો છે. મૃતદેહ પીએમ માટે ખસેડાયો છે. સમગ્ર મામલે પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
મારું નામ અતુલ જોશી, મોડાસાનો રહીશ, વોર્ડ નંબર ત્રણ કોર્પોરેટર. મારા મત વિસ્તારમાં આજે સવારે સર્વોદય નગરમાંથી ફોન આવ્યો કે એક બાળકીનું મૃત થયું છે, જે કૂવામાં પડેલ છે. હું તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગયો. ત્યાં ગાડી પોલીસ પણ હાજર હતી, ફાયર ટીમ પણ અમારી આવી ગયેલ હતી અને જાણ થતાં અમે આજુબાજુના તમામ વિસ્તારોએ, વિસ્તારના બધા યુવાનોએ મળી સાથે અત્યારે પીએચસીમાં અમે લાવ્યા છીએ. હવે એનો મૃતદેહ અત્યારે અમે સ્મશાને પણ બધા સાથે રહીને લઈ જઈશું. છોકરીના જાણવા મુજબ પરિવારમાં કોઈ જ નથી, મા બાપને ભય જ છે, આગળ પાછળ બીજું કોઈ છે નહીં તેવું મને જાણવા મળ્યું. અને આ બાળકીને જે થયું એ બાબતે અમને ઘણું દુઃખ છે મને.
મારું નામ અતુલ છે. હું સરોજનગર ડુંગરીમાં રહું છું. મારી અટક ભરથરી છે. મારી બેન સાંજે ઘરે હતી. મારી મમ્મી પાછળથી આપણે ગલ્લા બાજુ ગઈ હતી શનિવારે. શનિવારે ગલ્લા બાજુ ગઈ, ત્યાંથી અમને મળી નથી. પછી અમે ખોળપીન ચાલુ કરી બધું, આ તે આ તે બધું ઘેર ઘેર શોધવા ગયા. પછી પોલીસ સ્ટેશન કમ્પ્લેન કરી, પછી સ્કૂલમાં તપાસ કરી, કોઈક માહિતી મળે એટલા માટે. માહિતી કહેવામાં આવતું હતું, એની ફ્રેન્ડો બ્રેન્ડો કહેવામાં આવતી હતી કે ધાર્મિક છે છોરી. પછી અમે પોલીસ સ્ટેશન ગયા, જાણ કરી. પછી ત્રણ ચાર દિવસ તક હજુ કોઈ પત્તો ના મળ્યો. પછી સવારે મારા પપ્પા દુકાન બાજુ ગયા હતા. પછી દુકાન બાજુ કંઈક લેવા ગયા હતા, પછી કુવામાં કદાચ નજર નાખી મારા પપ્પાએ, તે તારે મારી લાશ મળી, મારી બેનની લાશ તારે મળી કુવા અંદરથી. પછી અમે તરત પોલીસને જાણ કરી તો પોલીસ આવી હતી. આવું થયેલું હતું મારી બેન જોડે. હવે શું ખબર શું થયું હશે.